ભાણવડ તાલુકાના બોડકી ગામે 2018થી 2019ની સાલમાં સરકારી ગ્રાન્ટની ઉચાપત થઈ હોવાનું જાગૃત નાગરિકનો આક્ષેપ. બોડકી ગામે પાણીની લાઇન, સ્ટ્રીટ લાઇટ, કૂવાના કામોમાં ભ્રષ્ટાચાર થયો હોવાનો આક્ષેપ. ગાંધીનગર નગર સુધી અરજી કરવા છતાં કોઈપણ પ્રકારની કાર્યવાહી નહીં. ગામમાં આવેલ કૂવાની દિવાલનું બિલ ચૂકવાયું પણ દિવાલ નથી. સ્ટ્રીટ લાઇટ છે પણ હલકી ગુણવત્તાવાળી, તો કેટલાક વિસ્તારોમાં પાણીની લાઇન નથી. ગામમાં રહેતા પરબતભાઈ દ્વારા માહિતી મંગાઈ હતી. અહેવાલ સંજય પોપટ.
મારું નામ પાથર કેશુભાઈ જેસાભાઈ છે. મારું ગામ બોડકી. નાણાં પંચના કામોમાં અમને ગામને અથવા અમને કોઈ પણ ભ્રષ્ટાચાર થયેલો હોય એવું જણાતા અમે, એટલે કે પરબતભાઈ હીરાભાઈ કરથિયા, તેને આરટીઆઈ માહિતી માગેલી હતી. તે માહિતી અમને મળેલ છે. તેમાં પણ પૂરેપૂરી મળેલ નથી, મળેલી છે. તેમાં નાણાં પંચના કામોમાં મોટો ભ્રષ્ટાચાર થયેલો હોય એવું અમને જણાવેલ છે. કૂવો ગાળેલો છે પણ એને બાંધેલો નથી, એનું પણ બિલ નીકળી ગયેલ છે. પાઇપલાઇન નાખેલી નથી, પાઇપલાઇનનું બિલ પણ ઉધારેલું છે. પછી સિમેન્ટ, કૂવો બાંધેલો નથી પણ સિમેન્ટનું બિલ આપેલું છે. અને ગામમાં સ્ટ્રીટ લાઇટનું અમને માહિતી માગી હતી, એમાં પરબતભાઈએ માહિતી માગી હતી, એમાં પણ સ્ટ્રીટ લાઇટ નાખેલી છે, પણ જે ગુણવત્તાની નાખવાની હતી તે ગુણવત્તાની નથી નાખેલી, બીજી કંપનીની નાખેલી છે અને બિલ પણ પૂરેપૂરું ઉતારેલું છે. બોડકી ગામમાં ગૌશાળામાં ફેવર બ્લોકનું જો આ સરકાર ગૌ માતાનું એટલું વિચારતી હોય તો બોડકી ગામના ગૌશાળામાં ફેવર બ્લોકનું કામ કરેલું હતું, તે પણ અમે ટીડીઓ સાહેબને, મામલતદાર સાહેબને અરજી આપેલી છે, તો પણ એના ઉપર કોઈ એક્શન આવેલા નથી.